આજે વિશ્વભરમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વમાં મહિલાઓને પ્રાધાન્ય આપવા માટે દર વર્ષે 8મી માર્ચે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ઓલપાડના એક મહિલાએ પતિના મૃત્યુ બાદ બાળકોને ઉછેર્યા છે અને તે પણ જમીન ખેડીને. આવો જોઈએ વિશ્વ મહિલા દિવસની સ્પેશિયલ કહાની. કેન્સરમાં પતિના મૃત્યુ બાદ ઓલપાડના ઉમરાછી ગામના લતાબેન પરિવારનો આધાર બન્યા. ઉમરાછી ગામમાં રહેતા લતાબેન અને તેમના પતિ સતીશભાઈ પટેલ અન્યની 50 વીઘા જમીનમાં ટ્રેક્ટર ચલાવી, ખેડી અને મજૂરી કામ કરતા હતા. લગ્ન જીવનમાં બે દીકરી અને એક દીકરો થયા. ત્યારબાદ સતીશભાઈને મોઢાનું કેન્સર થતા તેઓનું મૃત્યુ થયું અને લતાબેન પર આભ તૂટી પડ્યું હોય તેમ નાના ત્રણ બાળકો સાથે લતાબેન વિધવા બની નિસહાય બન્યા. પરંતુ પતિ જ્યારે રમત રમતમાં ટ્રેક્ટર ચલાવતા શીખવ્યું, જેથી તેમણે ખેતર માલિકને કહી દીધું, તમે ચિંતા ન કરતા, તમારી બધી જ જમીન હું જાતે ખેડીશ, અને 50 વીઘા જમીનની જવાબદારી પોતે સ્વીકારી લીધી.
લતાબેન. મારા લગભગ ખાસો સમય થઈ ગયા ટ્રેક્ટરનું કામ ને મારા ઘરવાળા ઓફ થઈ ગયા પછીના ખાસો સમયથી હું કામ કરું છું. ટ્રેક્ટર મારા ઘરવાળાથી એમ તો શીખેલી, પણ થોડું તકલીફના કારણે પછી એટલે.
કુટુંબમાં તમારા કેટલા લોકો છે?
કુટુંબમાં મારા બે છોકરી ને એક છોકરો. એ ખેતી કામ જ, બધું ખેતી કામ જ કરતા હશે. અત્યારે કુલ 50 વીઘા જેવી છે ખેતી, 50 વીઘા જેવી ખેતી કરીએ.
ખેતીની સાથે બીજું ઘરકામમાં કઈ કઈ રીતે કરો?
ઘરકામમાં પશુપાલન.
દિવસ દરમિયાન કયું?
આખો દિવસ ઘરમાં ભેંસોનું ને બધું ખેતી કામ ને બધું ચાલ્યા કરે. બેહોનું કરવાનું ને ખેતીનું કરવાનું બધું ચલાવતા. એમને કેન્સરની બીમારી હતી, એટલે કેન્સરને કારણે એનું અવસાન થયું. ટ્રેક્ટર તો મારા ઘરવાળાથી જ શીખેલી. પછી થોડું અમારે ત્યાં એક ડ્રાઈવર રાખેલો હતો, પણ પછી એની હંગાતે હંગાતે થોડું ચલાવતા શીખી જતી.
તમે પોતાની જ ખેતી કરો કે પછી બીજા પણ જગ્યાએ?
ના, પોતાની ખેતી નથી, અમારે શેઠની ખેતી છે.
શેઠની.
મારા ઘરવાળા કામ કરતા હતા, એની જગ્યાએ હું અત્યારે કામ કરું છું.
અથાગ મહેનત કરી પગભર થયા અને લતાબેને બે દીકરીઓને આનંદથી પરણાવી અને એક દીકરો અશોકભાઈ, જે મોટો થઈ માતા લતાબેન પાસેથી જ ટ્રેક્ટર શીખ્યો અને આજે માતાને મદદરૂપ થઈ રહ્યો છે. ત્યારે સ્ત્રી શક્તિ ધારે તો શું ન કરી શકે તેનું પ્રત્યક્ષ ઉદાહરણ એટલે લતાબેન પટેલ. તળપદા કોળી સમાજમાંથી આવતા લતાબેન આજે અનેક મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. ત્યારે તેમના સંઘર્ષ અને હિંમતપૂર્વકના જીવનને અમારી ન્યૂઝ ચેનલ આજના વિશ્વ મહિલા દિવસે સત સત નમન કરે છે.
હિનાબેન રાણા, હરેન્દ્રસિંહ રાણા છે. હું જ્યારે મેરેજ કરીને આવી ત્યારે આ ગામમાં મહિલાઓએ ઘૂંઘટ તાણીને રહેવું પડતું હતું. એ ગામમાં આટલી પ્રગતિ કરીને એક મહિલા જે ટ્રેક્ટર ચલાવી, પોતાનું ગુજરાન ચલાવી, પોતાના બાળકો મોટા કર્યા અને ખેતી, પેલા બીજા ભાઈની ખેતી કરીને ખેતીમાંથી એમણે ઘર ચલાવ્યું, એટલે અમારા બધા માટે પણ એ પ્રેરણાદાયક છે.
કે આજે અમને ગૌરવ છે કે આટલા નાના ગામમાં અમારું આટલું માન સન્માન રાખીને કર્યું છે બેન એમ.
પતિ ખેતરમાં ટ્રેક્ટર હંકારી મજૂરી કામ કરતા. 20 વર્ષ પહેલા કેન્સરથી તેમનું મૃત્યુ થયું. ત્યારથી ત્રણ છોકરાઓ સાથે નિરાધાર બની, પણ પતિએ જ લતાબેનને ટ્રેક્ટર શીખવ્યું અને એ ટ્રેક્ટરની કળા આજે પણ કામ આવી. ખેતર માલિકની 50 વીઘા જમીન જાતે ખેડવાનો નિર્ણય કરી પોતે પગભર થયા.
મારું નામ સુખદેવસિંહ રાણા. હા, એ મહિલા વિશે જો હું કેમ કે આજે મહિલા એટલે મા, મા એટલે શક્તિનું રૂપ છે. અને મા કોને કહેવાય એ એક અમારા ગામમાં એક દાખલો છે કે જે આ લલિતાબેન તે પોતે 20એક વર્ષ પહેલાં વિધવા થયા હતા. એમના પતિ સતીશભાઈને કેન્સર થવાથી એમનું મરણ થયું. તો એ સતીશભાઈ અમારા જ ગામના એક ભાણેજ જે દીપેશભાઈ ગોહિલ, એમની જમીન કરતા હતા 40થી 45 વીઘા. ત્યારે એ ઓચિંતું આ વસ્તુ બન્યું અને એમને બે છોકરી એક છોકરો નાના નાના હતા. તો ત્યારે એ બધા નિરાશ થઈ ગયા. એ પોતે પણ એના છોકરા રડે, પછી આજુબાજુવાળા બધા નિરાશ થઈ ગયા કે હવે આ લલિતાબેનનું શું થશે? પછી એમના શેઠ આવ્યા, દીપેશભાઈ આવ્યા, એમણે કીધું કે હવે મારી જમીન કોણ કરાવશે? એ પણ પોતે ચિંતામાં પડી ગયા. તો એ લલિતાબેને પોતે હિંમત આપી. જો એક શક્તિનું રૂપ છે કેવું છે. લલિતાબેન કીધું કે દીપેશભાઈ, તમે ગભરાવો નહીં. શા માટે ગભરાવશો? કે હું એક મહિલા છું, પરંતુ એક પુરુષનું કામ કરી શકું એવી મારી શક્તિ છે. તો એમણે કીધું કે તું શું કરશે? તો કે હું પણ પોતે મને ટ્રેક્ટર આવડે છે, કારણ કે મારા પતિએ પોતે સતીશભાઈ જ મને ટ્રેક્ટર શીખવી ગયા હતા ને ખેતીનું કામ પણ મને ટોટલ અનુભવ કરાવી ગયા હતા. પછી એને કીધું એટલે દીપેશભાઈ માયના નહીં, પરંતુ પછી એમના પર ભરોસો મૂકી દીપેશભાઈ લલિતાબેનને કામ સોંપ્યું. તો આજે તમે વિચાર કરો કે 20-22 વર્ષથી એ લતાબેન પોતે ટ્રેક્ટર ચલાવે છે, પોતે બધા મજૂરનું સુપરવાઇઝિંગ પણ કરે છે. ત્રણ છોકરાને નાના નાના મોટા કર્યા, બે છોકરીને પોતે પરણાવી અને ભેંસનો પશુપાલનનો ધંધો પણ કરે છે. અને એ વિધવા છતાં એટલી હિંમત રાખે છે કે એક 100 પુરુષની કામ કરે એવું એક મહિલા કરે છે.
Nirmal Patel, S24 News, Olpad.